નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં સમાચાર ફક્ત એક મિનિટમાં. જો મિત્રો, તમારી પાસે પણ આયુષ્યમાન કાર્ડ છે તો આ યોજના તમારા માટે જાણવી ખૂબ જ જરૂરી છે. આયુષ્યમાન યોજનાને લઈને સૌથી મોટી અને અગત્યની જાહેરાત કરી દેવામાં આવી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ અઢારમી લોકસભાને સંબોધિત કરતા દેશના વડીલો માટે સૌથી અગત્યના અને સારા સમાચાર આપ્યા છે, જેમાં સિત્તેર વર્ષથી વધારે વયના, એટલે કે સિત્તેર વર્ષની વય વટાવી ચૂકેલા તમામ વૃદ્ધોની સારવાર મફત કરવામાં આવશે. ઉપરાંત આ મેનિફેસ્ટો બહાર પાડતી વખતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સિત્તેર વર્ષ કે તેથી વધુ વયના વૃદ્ધોનો ઉલ્લેખ પણ કરી દીધો છે. આ ઉપરાંત રાષ્ટ્રપતિ મુર્મુએ માય ભારતનો પણ ઉલ્લેખ કરી દીધો છે. આ અભિયાનમાં દોઢ કરોડથી વધુ યુવાઓએ પણ રજીસ્ટ્રેશન પણ કરાવી દીધું છે. તો ચાલો મિત્રો, ફરીથી નવા એક મિનિટમાં સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.